પાછા પડે છે, તરસ્યા થયા લાગે છે ભાઈ.
ઘણાય કાંઈક ખતરો જોયો લાગે તો જ પાછા પડે.
જો આમ સામે જો, કુવાના કાંઠે બાઈઓ પાણી ભરે છે.
બાપુ, ભયું નહીં, ચૂડેલું છે.
તો અલ્યા ક્યાં બુડા ચૂડેલું હોતી છે?
ભાઈ હતો આ રૂપ લઈને આવે.
ના બને ભાઈ, કોઈ ભાઈઓ છે?
છેતરા તમે છેતરાતા નહીં
કેટલી ભાઈઓ છે લ્યા.
ભૈરા.
હા, આપણે પાણી પીવું છે.
બેન, મેં તને કહ્યું તું ને કે મારા સપનામાં કોઈ રાજકુમાર આવ્યા. આમ તો જો સામે ઉભા ને માથે હોરઠિયું બાંધ્યું છે, જરિયાની જામા છે, પગમાં રાઠોડી મોજડી છે, એક હાથમાં ભાલો, બીજા હાથમાં શિરોલી તરવાલ. બેન, એ રાજકુમાર મારા સપનામાં આવ્યા હતા.
અને બેન, મારા સપનામાં આવ્યા હતા ને ઓલા સામે ઉભા ને હિરાજ મારા સપનામાં આવ્યા હતા.
અલ્યા
તમે નવરા તમે નવરા હતા
અલ્યા સપનું
જીનોના સપનામાં જ જાઓ છો.
પણ તારા સામે લાંબો હાથ કરે છે પેલી ભાઈ,
આ શું કે કે બે જણા સપનામાં આવ્યા હતા. હું તો નતો ગયો સપનામાં, તમે જાઓ ઠીક પર
તારા સામે લાંબો હાથ કરે છે. જો
કે પણ હું ક્યાં ગયો તો સપનામાં? તમે બધો નવરા ફરીને સીધીનોના સપનામાં જાઓ છો.
અલ્યા ભલા માણસ આપણા સપનાની વાતો કરે છે, પણ આમ જો એ ભાઈ જો,
અલી એ બેન, જે મારા સપનામાં આવ્યા હતા ને એ લાગે છે રાજાના કુંવર જેવા.
અને બેન, મારા સપનામાં આવ્યા છે ને એ લાગે છે રાજાના કોઈ પ્રધાન હોય એવો લાગે છે.
સાચી વાત છે બેન.
બે જણી નવરી પડી ગઈ લાગે.
અલ્યા ભલા માણસ એ ભાઈઓ વાતો કરે છે,
પણ બેન, વળી આપણા ગામના કુવાના પંખર પર આવ્યા છે, વળી આપણા ગામ ગામના મહેમાન લાગે છે. તો બેન, એમને હું પૂછી જોઉં ક્યાંથી આવ્યા છે, હું એમનું નામ હશે?
આપણને કઈ કહેવા માંગે છે ભાઈ.
નગરથી આવ્યા રે, આજ વળી કે જો તમારા હે ગામ એ પણ કયા રે, આજ કયા રાજાના છો દીકરા, આજ વળી કે જો એ કે જો તમારા નામ.
હે જસવંત, એ ભાઈઓ આપણું ગામ નામ ઠામ પૂછવા માંગે છે.
હા બાપુ,
જો એને વળતો જવાબ ન દઈએ ને તો આપણને આઠે ભાગે મૂર્ખા સમજે ભાઈ.
પણ આપણા ગામનું નામ પૂછાય
મારા આપણા ગામનું નામ પૂછે છે.
કઈ દો, પણ રુદાતલમાં જ રહું છું કે ક્યાં
ભલા માણસ તું અવરું નવરું બોલે છે યાર.
નદી શાળાના મહેમાન બાબુભાઈ તરફથી વીસ રૂપિયા બક્ષીસ.
એ આપણું નામ પૂછવા માંગે છે તો એને વળતો જવાબ દેવો જોઈએ. આમ જો, એ બાઈ કેટલી રૂપાળી છે. ભગવાન જ્યારે નવરો છે આ ભગવાન, ત્યારે આ બાઈનું રૂપ ઘડ્યું છે ભાઈ.
અને આપણું રૂપ હનુમાન દાદાએ કર્યું, કારણ કે આપણા વખતે નવરા જ ના હોય.
અરે આ ભલા માણા આપણને ભગવાન ઘડે છે ભાઈ.
પણ એનું એનું ભગવાને કર્યું, નવરા છે ત્યાં કરેલું.
હા હા,
આપણા વખતે નવરા નહીં હોય, દાડીએ ત્યાં.
ભલા માણસ ભગવાન ભાઈ જેના રૂપ ઘડે એ સારા જ ઘડે, કેમ?
એ તો જેવા મા બાપ હોય ને એવા જ છોકરા થાય.
હા, વાત તારી સાચી છે ભાઈ હો. હવે તો એ ભાઈને મારું નામ તો કહેવું પડશે ભાઈ.
બેન, જો બુદ્ધિશાળી હશે ને તો આપણને વળતો જવાબ આપશે હો.
હા, એ દૂર રે એ દેશથી અમે આવ્યા રે, આજ બોલ્યા ઠાકર મારજો ને મારા ગુણગામ. એ પણ જેઠ રે એ વાડાનો હું દીકરો, આજ વળી માંગડો, અરે રે વળી માંગડા વાળો એ મારું નામ.
વાહ રે વાહ બેન, મને તો લાગે છે કે હવે મારું સપનું સાચું પડશે. આમ તો જો, આ તો થાતરવાના ધણી જેઠાવાળા મહારાજ છે, એમના કુમાર છે અને વળી એમનું નામ છે વીર માંગડાવાળા. બેન, કેટલા બધા રૂપાળા છે, જેટલા વખાણ કરો ને એટલા ઓછા. પણ હા, આપણે તો પાણી ભરવા માટે આવ્યા હતા. ચાલો હવે પાણી ભરીને આપણે ચાલ્યા જઈએ.
એ ભેરુબાન.
બાપુ તમતાર તમતાર.